અંકલેશ્વરના ચાર પોલીસ મથકો માં ઝડપાયેલા ચોત્રીસ લાખના વિદેશી દારૂ પર હાંસોડ રોડ ઉપર આમલા કાઢી નજીક રોડ રોડ પર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર પોલીસ દ્વારા ચાર પોલીસ મથક માં ઝડપાયેલ ચોત્રીસ લાખ ઉપરાંતના વિદેશી દારૂ ના જથ્થા ઉપર આમલા ખાડી નજીક રોલર ફેરવી નાશ કરવામાં ઝડપી અંકલેશ્વર એ ડિવિઝન રૂરલ બી ડિવિઝન અને જીઆઈડીસી પોલીસ મથકમાં માં ઝડપાયેલ વિદેશી દારૂનો હાંસો રોડ ઉપર આમલા ખાડી નજીક પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા મામલતદાર કરણસિંહ રાજપૂત ની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો ચાર પોલીસ મથક મળી કુલ રૂપિયા ચોત્રીસ લાખ ઉપરના વિદેશી દારૂની 21000 થી વધુ નંગ બોટલો ઉપર રોલર ફેર વિનાશ કરવામાં આવ્યો હતો આ નાશ પ્રસંગે નશાબંધી અધિકારી એબી ગણાવા અને ચાર પોલીસ મતકના પીઆઈ સહિત પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અંકલેશ્વર ડીવિઝનના ચાર પોલીસ સ્ટેશન એ ડીવિઝન પોલીસ સ્ટેશન બી ડીવિઝન પોલીસ સ્ટેશન જીઆઈડીસી પોલીસ સ્ટેશન તથા રૂરલ પોલીસ સ્ટેશનનો લગભગ 34 લાખ જેટલો મુદ્દામાલ જે છે પ્રોહિબિશનનો આઈએમએફએલનો તેનો એસડીએમ સાહેબ નશાબંધી અધિકારી સાહેબ તથા જરૂરી તમામ અધિકારી અને કર્મચારીઓની હાજરીમાં પંચનામું કરી અને મુદ્દામાલનો નિકાલ કરવામાં આવ્યો છે આ જે છે એ મુદ્દામાલ જે છે એ સમયાંતરે મુદ્દામાલના નિકાલના ભાગરૂપે કરવામાં આવે છે અને લગભગ આ ચાર પોલીસ સ્ટેશનના મળીને કુલ એકસો ને છવ્વીસ જેટલા ગુનાઓનો આ પ્રોહિબિશનનો ગેરકાનૂની મુદ્દામાલ છે તેનો નિકાલ કરવામાં આવ્યો છે આજ રોજ